હે હરે મારું ગાડું ક્યાં લઈ જાય કોઈ ન જાણું. હે હરે મારું ગાડું ચો લઈ જાય કોઈ ન જાણું.
કડવાભા, અમે તમારો ગાડો સીધો મોહણીયામ જવાનો, અમે બીજા તમારો ગાડો છે જ.
એટલે મોહણિયા એટલે હું મારું એવું લાગુ છું તને? તો મારવા બેઠો છે મને?
અમે તમ ના ભા, મારો કા મારવા છે?
અરે તારો ભા કળવો હજી મળે એવો જ નહીં.
પણ
હજી તો મારા છોકરોનો છોકરો જે પરણાયો ને બરાબરનો ફેટો હાથમાં તરાલ લઈને હું જોન જોડીને જોઈને તાણે મરે. અત્યારે હાલ મરવાનો નહીં કળવો.
અમે તમારી ઉંમર થઈ એટલે.
તાણ હજી મારા કાળિયાને પહેણાવવાનો છે, એનો છોકરો મારે પહેણાવવાનો.
અને ભા, આ તમારા ખાટાના છોકરાને કાળિયાનું હગું કર્યું?
કરીને ફાઇનલ થઈ ગયું ને બધું. એ મેઠાઈ કરાયું છે કમ્પ્લીટ?
મેઠાઈ કરાય?
મેઠાઈ કમ્પ્લીટ કરાયું હગું, પણ થોડુંક વિઘન આવ્યું હતું તે કે વેવાઈ નતા માનતા કે હગું નહીં કરવું.
હા
પણ હું કહું વેવાઈને કહું ના કરું તો કોઈ નહીં, પણ કહું હડો હેતર તો જુઓ અમારા જમીન જાગીર આગી પાછી. તે વેવાઈને તો હું હેતરમાં લઈ જઈને ખાલી ત્રણ બપૈયો તોડી, કાસું પાકું ને અડધું પાકું, ત્રણ બપૈયો તોડી આલ્યું.
હા,
તે પાકું બપૈયું તોડી આલ્યું ને તે મારી માની છોકરી હેઠા ઉપર બેહી બેહીને જે ખાધું છે ને ગળ્યા મધ થઈ ગયા ને પછી ઘેર આવીને હું કી ખબર કે હગું તો કે અમારું હોય જ કરવું છે.
ઓ હા હા,
પાકું થઈ ગયું.
પાકું કર્યું?
હા પાકું થઈ ગયું.
એ બધું તમે શાણ બપૈયો ખાવા દો છો?
ચોખા
વે ભાઈ ના હોમાં તમે બપૈયો ખવડાય એટલે વે ભાઈ ના આપડે બપૈયો ખાવા જવું પડે કે?
તો વાંધો નહીં. હવે તો તમારા છોકરોનું છોકરાનું છોકરોનું બધો જઈ તમારો છોકરાને બહાર બધો
એટલે ભા, તમે જો ને તો જેમ હોય વે ભાઈ મોની જાય એમ તો એ બધું સારું લાગે. તો તમે મોટા ઉંમર વાળા એટલે બેહો જઈને સારું લાગે
સાલા. આમ તો એવું વાંધો ના આવે સાલ. કારણ મારે
બધું. હભળો, મને તેડાવજો, અમે આવશું.
ના ના તેડાવશું ને તમે તાર જજો જજો, પણ
આ હેતરમાં જતો આ બાણ થોડું લેતો આવ્યો એ ધ્રુવ.
કશું વાંધો. મારી માની સોગન એવી હોય મને કઈ જતો કે સર કે તું તમે બી ભાઈ તમે મને બપોયો ખવડાવશો ને મેં તમને બપોયો ખવડાવશે અને મેં તો સપૂત ખરાય તું. અને ભાઈ કે મારી માની સોગન કે તમારે તો શાક વાટવાનો ખપો છે. મારા ઘેર તો સરિયો છે કે સરીથી વાટીને તમારે બપોયું ખવડાવું અને મારે એ જવું તો મારી હાલત શું થાય.
ભાભી
આવો methabha,
આવો.
લ્યો પાણી. હાલ
લે યાર ખાટો ભાઈ.
એ તો આપણા ગમે લક્ઝરી છે ને પ્રવાસ, ગમે લક્ઝરી ના છે પ્રવાસ.
હા ઓવા, એ તો કાલ જઈ ને
ઓહો, તે 4 દાડા પ્રવાસ છે. લ્યો
એ જ છે.
હવે તાર કોઈ કોમ નતું, મેં કીધું ફરી આવો. તાર મન કહેતા હતા પણ મારા ભેંસોને બધું હાચવવાનું નહીં.
હું કોમ કોઈ નહીં ખબર નહીં. આ પછી જવાનું છે ને આજે
એ તો હજુ આપણે 10 દાડા પછી રાખ્યું, કાલ જો તાત્કાલિક રાખ્યું.
10 દાડા નહીં, આજ જવાનું છે. એ જવાનું છે, હમાસાર આવ્યા છે વાઘુજીના.
તાત્કાલિક તો ચોઈ મેળાવે, બાપા ઘેર નહીં.
પછી પેલા વેવાઈ નહીં ઓમાં, એના 15 દાડા નહીં, પછી ઓન કોમ છે શોખ જવાના છે. એટલે હાથ ન જવું પડે એવું છે. જો
પણ બાપા ઘેર નહીં, કેવી રીતે આજના આજ તો જઈએ.
તમારામાં કશું ઠેકોણો નહીં, પછી કે હગો કરાવતા નહીં, કે મેઠો ભાઈ કશું છોકરો જોતા નહીં, ઓમ નહીં, અને ફરવામાં જ ઊંસા નહીં આવતા એ રહ્યા.
ખબર નથી કે એમને બહાર જવાનું, આવી રીતે જોવા જવાનું તાત્કાલિક.
પણ હગું તો વાત તો ચાલતી હતી કે પૂછવું તો પડે મને.
તે
એક કામ કરો, હવે એ નહીં કડવોબા તો સી કડવોબા તમે એને કુટુંબનો ગમે તે એક જણા લઈ લ્યો. આપણે ખાલી નજર અંદાજ કરીને પાછું જ આપવું છે કે
હા, પછી પાકું કરીશું બધું એટલે જઈશું ડોહન બધા. હે
એ તો પછી હું વાત કરું કાટાભાઈ નો અમે જોઈ આવીએ છીએ બધો ભેગો થઈ, બરોબર?
ભાના આપવા દે, પછી નીકળીએ ત્યાં.
પા તમાર તો એ કળવા પાને ડખા કે પાછા એ વાંધો બધું પૂછી પૂછીને હેડવાનું કે પાછું
એ તો કઈ જઈશું, જોવા જવું એ તો મોની જશે.
મોની એ કોમ ફરવા જાય ને એ કોમ ફરવા જાય કે હગો નહીં કરાવતા.
ચા બનાવું બે.
હવે ચા પીવાનું જાણું ગોઠવજો, જવું છે ને આપણે.
હા, તાન ભાની વાર રાહ જો, ભાવ એટલે જઈએ.
અને જોઈએ તા
ભા ચો જ્યાં હવારના મન કઈ નહીં જ્યાં કોઈ.
શું ઠેકોણો નહીં ઓનો.
પેલું 90 વનનું ડોહું મને બપૈયો ખવડાવતું તું. મને બકઈ લઈ ગયો કે બપૈયો ખવડાવું, ત્યાં પાછું સપ્પુ ગરાર આવી મારા. અને જબરદસ્તી મારે છોડીને હગું કે હગું જ કરે, હગું જ કરે. ના ના, આજ મારી માની છોકર તો વાઘો બપૈયું પાક્કું ખવડાવવાના મને કહેજે. અને કાયદેસર બપૈયા પાસે તને લઈ જવાનું છે. ના ના, કાયદેસર બપૈયા પાસે તને લઈ જવાનું છે. તું જો ખાલી જબરદસ્તી હગો થતો હોય છે. આજ બોલાયા છે કે જોવા આવો, ગમે તો પાકું કરી દઈએ. તું તો સપ્પુ ખાલી લીધું તું ને, આ તો જો ખાલી માની છોકર સાલા આ બાજુ.
મારી માની છોકરા હવે ખેતરમાં રહો. અલે વાળ્યો આગી કરો કે લ્યા?
એ ભાયા
આ વાળ્યો આગી કરો. એ તો કળવો પાવતા બેટા
બે
ખબર પડે.
કેટલા સુધી આવી જાશો? પાછું ધોકા કા હવે મારી માની છોકરાને બોલતા નહીં એટલા
મેમલા તમે કેજો મેઠાભાઈ.
કેટલા થોભલા આમ હોય ગોડતો ગોડતો. અમાર તો છોકરો એ ગોડો છે, કઈ જ નહીં શકતા.
કડવાભા
અલે હા મેઠા
બે કડવાભા,
સામે બેટા
ના મેલતી હતી મેઠાભાઈ, ના પાડી કે ચા નહીં પીવી.
હવે કહું છું ચા પીવો નહીં, લે હળો બે આવવાનો વધારે ટાઈમ નહીં, બરોબર છે?
શું જવું
હવે જોવા જવાનું છે કન્યા નહીં સંબંધ કરાવી મી તમારા છોકરાના છોકરાનો તે એ પછી
ના? એ તો તમે સારું જ કર્યું છે કે શું ખોટું કર્યું છે કયો?
એટલે અમાસાર આવ્યા છે, આજના જ જવાનું છે, બરોબર છે? આજના જ જવાનું છે. પછી પેલા વાઘુજી બહાર જવાના 15 દાડા, તે મને કી કહેજો કી khataji ને એ તમારા પેલા ઈવાન મોટા છે ને બાપો ઈવાન કળવાજી બધાને કી
એ તો બરોબર છે, પણ એરા બહાર હોય ને એ તો બે નંબરની વસ્તુ છે. આપણે તમારે એરા જોઈ જશે, પણ અમારે જોવું પડે બધું. પણ મારા છોકરો જ નહીં ઘેર, એ પરવા જ ગયો છે.
તે વાક છે ઈવાનું જરૂર છે. એ તો હોન જોવાનું છે કે આપણા તો ઘર બહાર જોઈને પાછા ખાલી આપણે ચા પાણી કરવાનો આ જોઈ લે, આપણા કોઈ કન્યા જોવાની છે તો હોન જોવાનું છે કે બધું.
કશું વાંધો નહીં હોય બેટા.
હવ
તો કાળું જે વહુ કન્યા જોવાની છે જોઈને તમે તાર શાંતિથી શાંતિથી વહેલો વળજો.
તમારે આવવાનું છે ભા?
એટલે તમારે મારે બધાને જવાનું છે, ઘર બહાર જોવા જવાનું છે.
મારું કોમ છે હવે, મારા થવા બધું જે જોવાના તે જોઈ લીધું છે અમે. અને મને તો મોણાસા ગમ્યો તો એ વખત તમે લઈને આવ્યા વખત તમે જોઈ આવો બેટા.
પણ એ
જો કાળો બે જણા જતા હો અને તમે તમારે મારે તો કમ્પ્લીટ છે, એ ફાઇનલ. તમે જે કહેવાય ફાઇનલ છે બસ.
કડવાભા તમારા વેવાઈ છે ને એ યુવાને પાછો પેલો બપૈયો પાણી મેલ્યો છે કે ગલવાળો હારો નારો તે કે કળવાજીને લેતા આવજો કી. હવે તમે ના આવો તમારે એકલો જઈને શું કરવાનું? હવે નહીં ખાટો પાયે.
મારી માની સગન બપોરિયા દૂધથી તો ના પાડું છું. મને કે છે મેં દા તો મેં ખાલી શાકભાજીનું સપનું ખળાયું હતું ગોગડી, અને એનો કે તમે આવો તમને તો હું તમને કે મોટા સરાથી કે બપોરિયો કાપીને ખવડાવું. મારી માની સગન હવે બેટા તમે જતા હતા ને એવું વાંધો નહીં.
ના ના લે હટજો ચડો હારા કોમમાં કોઈ ના નકારો પડે તારોથી ખબર પડે છે? તમે તો વડીલ છો તાણ પછી
નાકારો છો, હું શું નાકારો પાડું છું? તમે જતા હો તો સારું છે. મને હેડા તો મને હા સરસ. બીજું
એ તો સાધન કરી હેડો,
પણ ભા કાળુ બાપા હોત તો તમે ના આવતા જ ચાલતા, પણ હેર્યા નહીં એટલે તમારે આવવું પડે કે તાણ
બધું બુટ્ટું લાગે ઈ કણ કે જો કે વેવાઈ ના આયા, વેવાઈ ના વેવાઈ ના આયા, અરે હું એકલો જઉં ના ભાભી આવે ચાલે બધું.
સુધરાની જગ્યાએ બગડી જાય બધું.
મારે આબુ જ પડે.
અરે હારા કે ના બપૈયો પાણી મેલ્યો મને તો ફોનમાં કહેતા હતા.
પણ એમ કોમ કરો કે ફોનમાં પાછું એમ કહો કે બપોરે નહીં ખાઓ, ખાલી એમનેમ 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 કે પાછું.
પણ બપૈયો હવે તમે ખવડાવજો તો ના ખવડાવ, ભાવ સારો ભાવના સંબંધ છે બધા.
તાણ અને બપોરે
પણ મને એવાનો ભાવ મેં જોઈ લીધો હતો.
ભા
હવે તમારો એરિયા જોવું કે એ તમારો ભાવ જોશી કણ કે અમારા મોટા વેવાઈ સેવા છે એટલે તમારે આપવું પડે.
એ હેડે ને એ વખત મેં ભાવ એવાનો જોઈ લીધો.
અને ભા બપૈયાને લીધે તો હગું થયું, તમે એટલો ભાવ દર્શાવ્યો એટલે હોમો તો વળતું હાલે કે.
હા
વે ભાઈ વે ભાઈ કરીને મને ખોઈ નાખશે. અરે પણ
લે હેડો હેડીએ તાણ.
પૈસા નહીં લે હળો, હું શું મોરવાઈ છું બધું, હું હળો બધું ખર્ચો કરું છું.
પૈસા તો
હેડો કાળું બાઈક લઈ લઈએ અને વાહ મારજે.
હો
એક કામ કર મેટા, તારું ના હવાન થાય તો એક કામ કર, તો એ બાયડી ને છોકરો બે ઈવોનું બાઈક લઈને આવું અને આપણે બે અલગ થઈ જઈએ.
હા હા હા,
તું તારું બાઈક લઈને બે જણા આપણે.
હું તો આવું છું.
એ તો તેલના પૈસા આલું જ છું હું, પણ મને કદાચ હા હા બા સડે ને તો ફટ લઈને નીકળજે પાછું.
તમારા કુટુંબમાં બીજો કોઈ લેવા હોય લઈ લ્યો.
મારે ના
તમારા કુટુંબમાં બીજો કોઈ લેવાના છે?
ઓહો,
હા,
કોણ લેવાનું
ટીનાન તો લઈ લ્યો.
ઓ પાછા તમારા કુટુંબમાં પાછા બધા રોલા પડી પછી
તે હવે ત્રણ લેવો તો લઈ લે, હું શું ના પાડું છું.
લઈને છે. આવું મોઢું રાખો તમે.
બસ આવ થાય એટલે
ચમ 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 કોઈ
તમે બા ટીનાન લેતા આવો.
વ્યવહાર થાય, એમ વ્યવહાર થાય.
તમે ગમતું નહીં આ છોકરા કાઢે ને
મને તો હારે હોય ને 100 વર્ષે સારું ગમે તો
તમને વેવાઈ પાણ બેહવા
એ શરદી ને ઉધરો ને હા ને બધું ભેગું સડ્યું છે એટલે કહું છું.
એ નહીં બેહવાનું. શું બેહવાનું છે કડવાબા તમે? લ્યો હેડજો લ્યો.
હા હેડે પછી હું કહું છું એ ટીડીને લઈ જવી હોય તો પછી એક કામ કરો કે તમે મારા છોકરાને વહુ ને છોકરો અને તમે ત્રણ જણ એક બાઇક ઉપર હેડો.
હા,
ખોટી કા રિક્ષાનું સાધન કરો છો? અમે ટીણી બે આવી ગઈ.
ટીણી કોઈ છોકરાની બાયડી તમારા કુટુંબની છે?
બાયડી નહીં, આપણા પથુભાઈ છોકરાની વાત કરશું, ટીણાની.
હું કડવા પા તમે હેડજો ભાભી, હેડજો.
પણ એને કાયમથી હું ટીની બેટી ટીની બેટી બેટી કહું.
લે કાળું ફોન કરી દો, કાળું ફોન કરી દે, આગળ જ ચોક
હા
એ તો હેડો, એ તો તૈયાર થઈને
બાઈક લઈને.
લેવડો લેવડો, હેડજો હેડજો.
સાનો સળા ગોળે એવો તૈયાર થઈને બેહી રહ્યો છે ને. નવો એનો પહેરે છે, પણ તને ખબર નહીં મારું રણ થઈને નીકળી જશે તો મારી માની છોકરાને ગમે તે પણ આ ટીણી બેટી ગઈ ને ગમે તે પણ જુવાન છોકરો છે અને છો કદાચ છે ને પેલો સરો કાઢે તો આમ પટ્ટી મારવાનું થાય તો હા હનું એ બોનું કાઢું ને સો છડો છે, મને બોનું કાઢીને પટ્ટી મારીને નીકળી દઉં કા બપૈયો નહીં મારો ખપૈયો કાઢી નાખશે હારો.
એટલા આયા કીધું ફોન કરવા દે ને હવે. હલો,
હા બોલો બાપુજી,
કેટલા આયા કીધું?
અને એકલે જ આવીએ.
હું એ બધી તૈયારીઓ કરીને મેલી છું કીધું.
સરસ સરસ, હેડો, પણ વધારે ટાઈમ રોકાવાય એવું નહીં હો.
હા, અને આપણા મોટા વેવાઈ આવું છે કા?
હા, ઓ કળવો બા ને એ તો આવે છે, બધા અંગાજી જ છે અમે, બરોબર?
મોટા વેવાઈ આવું છે ને? ઓવે, હા હા, ઈવાની ખાસ જરૂર છે તો બપૈયો તૈયાર કરી મેલ્યો છે.
એવું છે? ના ના, વાત કરી છે મેં બધું, બરોબર?
હા, આવો ફટાફટ હેડો.
આવી આવી હો. એ હા.
હા, આ બાજુ ઈવોને તો બપૈયો ખવડાવવાનો છે.
અલ્યા ટીના ભાઈ, ટીના ભાઈ કેવું છે મજામાં?
આ ડોહો વહેલો દાડો બગાડ છે.
સર્વિસ બર્વિસ કરાવ્યું લાગે છે હે? મજામાં? શું કરતા માન બાપન બધો?
સાહેબ આજ એ તો બધા મજામાં છે, પણ મને નવાઈ લાગે છે રોજ ટીણી ટીણી કરતા. અને આ ટીનોભાઈ કીધું દાડો અમુક શું કહું તો
એ તો બેટા હું લાડમાં કહેતો ટીણી બેટી એટલે મતલબ પ્રેમ ભાવ કહેવાય એને, પણ તને ખોટું લાગતું હતું એટલે મેં આજે આખી રાત મને ઊંઘ નહીં આવી કે મેં મારા ટીણી સોરી ટીણાને ખોટું લાગે છે, એટલે પછી હું ટીણો ભાઈ કહેવા જતા મને હું વાંધો છે ટીણો ભાઈ કહેતા.
ખોટું તો લાગે છે કે તારું છોકરું.
હા તો એટલે મેં બંધ કર્યું કે હવે ટીણો ભાઈ ગઈ
લડો, હું જવું, મોડું થાય છે.
જવું છે તે ભરો કે અને વાપર કે આ કાળુનું પછી લગ્ન રાખ્યા છે પાછું મારી ઈચ્છા છે કે આખા કુટુંબ તો આપણું કા તાણે પછી પારકા કુટુંબના છોકરા એને કણી અણવર ને બણવર એ મને ના પોહાય.
હવે શું હતું? કુટુંબ ખરું ને આપણું? ખરું.
હું કહું ના ભાઈ મારા કાળિયાનો અણવર તો મારો ટીણો જ રહેશે
કશો વાંધો નથી, શું ના પાડી મેં?
એમ.
કશો વાંધો નહીં.
અને રોવા તો સારું.
તે કશો વાંધો, શું ના પાડી?
ટીણા ભાઈ હું કહું છું કદાચ છે ને આપણા પારકા ગામમાં જ્યાં હોય અને મને કોઈક આમ સપ્પુ ખરા હોય તો મારો ટીનો ના જોઈ લે, કદી ના જોઈ લે, પાણી દે મને આમ કરતા કરતા તો પાણી દે નહીં.
હા બોલો, હા બોલો, હા બોલો બોલો. હા હા, પણ તમને સપ્પુ ખડાવવાની મારે તમારે લીધે શું લેવા દેવા ઝઘડામાં? મારા કોઈ ખોટા ઝઘડા વરવા નહીં તમારા લીધે.
આપણા કુટુંબ નહીં એક મારો ભત્રીજો થાય તું,
તો કુટુંબમાં પણ તમને સપ્પુ ખડાવે મારે કા ઝઘડા કરવા પડે? એ તો તમારે લડી લેવા, મારા ખોટા ઝઘડા લાવવા નહીં. જો
આ તો વાત છે.
ના ના, એ આપણને ધંધો નહીં ફાવતું.
અને ગામમાં હું તો વાતો તારી ખાસી વાપરી જ પાછી, ઘણી વાતો તારી વાપરી કે મારે માને સોગણ કે ભાઈ પથુભાઈનો છોકરો એટલે આમાં 20 માણસ હોય ને ખાલી એક આખોટો કરે ને, પથુભાઈનો દીકરો ખાલી એક આખોટો કરે ને એટલે તો પેલા હો હોય કે 20 હોય ગમે તેટલા હોય એટલે પાછા નહીં જોઈએ એવો તો તું આમ આમ શું બારવટીયો છે.
પણ આપણે ખોટા ઝઘડા હુકા કરવા પડે એમ કહું છું હું. ખોટા ઝઘડા કરતો નહીં અને ઝઘડામાં મને ગમતું જ નહીં એ બધું.
આમ તો ના કરાય તો સારું.
ના કરાય ઝઘડા કરાતા.
પણ ખબર કે હું થોડો લેટાઈ પડ્યો છું અને એક કામ કર કે હું આમ તો તાર ઘેર જ આવતો હતો.
હા ચમ
એ કહું આપણે બાઇક લઈને બે જણા જઈએ, આપણે કાળું બાયડીને જોવા જવાનું છે ઘરનું બર એવું તો આપણે હેડ જતા આવીએ બેટા.
તે મારા બાપાને કહો કે મારો કોમ છે.
ના એવો નહીં કે હા હેડ જે તું મેં કીધા કે હેડ જે અને ફટ લઈને આપણે પાછા કે ચા પીવા રહું નહીં, ફટ લઈને મૂકો કે ટીણા સાવી મેલ એટલે ફટ લઈને આપણે પાછા હેડ જે, હેડ જે બેટા.
અરે મોટા હોય તો એટલું સારું. સારું, આમ તો
આમાં કુટુંબમાં ભાને આટલું કામ નહીં કે અમે તો કાલ ઉઠીને મરી જાવું.
એવું નહીં ભા, પણ મારા બાપાને લઈ જાવ તો સારું લાગે એમ કેવું પાઘડી વાળો માણસ.
તાર બાપો તો પણ સાંભળ કે
હા
હથિયાર બથિયાર રાખે છે.
ના, હું તો હથિયાર રાખું.
આ તો હું બાર ગામ જઈએ ને તો રાખવું પડે એમ. હથિયાર રાખેલું હોય સારું.
હથિયાર કા રાખવો પડે આપણે એમ કહું છું.
નહીં રાખતું, નહીં રાખતું
હથિયાર તો શું જરૂર છે? હથિયાર ના રખાય.
કશું તો હું લાકડી તો આગુ પાછી કરી શકે ને, જે જળાય આ આગુ પાછું આમ જે ડફણું બફણું જે જળાય
એટલે આપણે કોઈ ઝઘડા કરવા જવાનું છે કે બાયડી જોવા જવાનું છે?
એમ એમ નહીં. આ તો વાટમાં કદાચ છે ને તારાથી આગુ પાછું કોક થઈ ગયું ને એક્સિડન્ટ
કશું કોઈ નહીં, ઝઘડા કરે આપણે ખોટા. શું કહે, જઈને જોઈને આવતું રહેવાનું. એ સારું કામ કરવા જઈએ છે કે લડવા જઈએ છે? કે હવે આ નર્વસ તો આવું વળી.
એક જોગન લોસા છે.
એ આવો મેઠાજી, આવો આવો આવો, રોમ રોમ, આવો.
વાઘુજી
વેવાઈ આવો.
મજામાં? બોલો ભાઈ, અંદર બેઠો બેહો તઈ જઈ.
હા.
પેલા મોટા વિવાહ ના આયા?
આ બધા આવે છે પણ વાઘુજી પણ થોડો ખાણો નખાઈ જો, કારું પોણી ભરવાનું છે, આપણને તકલીફ પડે થોડી.
હા, એટલે 100 માં એવું રવાનું. હવે ગોદરું લાવું ભાણો.
અરે ગોદડો કોઈ નહીં, સોમાહાનો લાભ ખોટો હવાઈ જાય બગડી ના કરાવે ને બેહો ને એ તો પછી બધું હળો.
મોટા વિવાહ ને જલ્દી હાલ આવો એટલું સારું તો મારા વાત કરતા ફાવ.
જો તમારા મોટા વેવાઈ આવે છે, તમારા વેવાઈ છે ને એ તો બહાર જ્યાં છે, પણ મૂકું ના જીઆઈએ હટજો પતી જાય વળી, બરોબર?
હા, કશું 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 હતું ને. હેડો.
મૂકું નજર અંદાજ નખતા જઈએ તો વળી આ તો કોમ પતે કે એટલે હું છે બીજું કયો.
ઓવર બસ શાંતિ ચાલ ચાલા કરે. આ પડી તો ભૂઈ તે ખાટલા મેલી.
આ લે આયા વાત છે
એ આવો
અરે
કળો બે
શાંતિ.
આ બાજુ આ બાજુ
બે તે ખુરશી બેહો, તે ખુરશી માં આવી
ચાલશે, આપણે તો મોટો હોય ખુરશી હોય
તે ખુરશી બેહો. આવો, મજામાં? શાંતિ?
બે બેટા લે
શાંતિ. હા, શાંતિ છે.
બેહો તઈ ખાટલા બેહવા દો.
બે બે વાંધો ને બે
આમાં તકલીફ તો નહીં પડી કા?
તકલીફ તો ઘણી પડી નેડિયામાં.
અરે પાણી ભરેલું છે કા એના કારણે જોજો બાજુ.
લ્યો હેડો, ગમ્યું હોય તો પછી અમને તો ગમ્યું ખબરી જબર. લ્યો, તમારે બોરે છે ને, અને અમારે શું બોર ને બોર બધું જોવું છે, અમારે તો છોડી લઈ જઈ શકે. ગમ્યું હેડો.
કરો બસ, ચા તો પીવો જ, બે તો ખરા.
તમે આવતા વારે નહીં થઈ હજી. તમારી સેવા ચાકરી,
હું તો મોણે જ જોઈ લઉં ને એક વાત, એટલે બધું આવી ગયું. એક વાત મોણે જ જોઈ લઉં ને એટલે કમ્પ્લીટ. એટલે
કળવા બા હજી તો આઈને બેઠાય નહીં, હું તમે ઉતાળ કરો છો. આવો હકો રાખ્યો પછી કદી નાટક હકો સંબંધ રાખો, બેહવું પડે ઉઠવું પડે. તમે જ વડીલ છો, અમારે શું કહેવાનું હોય તમને?
તમારી સેવા ચાકરી મારા કરવી પડશે કા?
આમાં શું સેવા કર્યું છે?
કોણ
તમારે લવા તું તાય બેહો.
ના
લે હાડો. બોલો, હું બપૈયો મને ખવડાવ્યો છે એટલે મારે ખવડાવવો પડશે.
હા એ તો વ્યવહાર ઉપર વ્યવહાર તો સંબંધ જ હોય ને.
હા,
તમને કોક ખબર આવે તો
પમ દાડે દવાખાને જોતો છે ડોક્ટર કે ડાયાબિટીસ કે તમે ઘર પણ ઓછું કરો કે.
તમે ચપ્પુ વાપરી તું, તમે કુણો બપૈયો હતો? મારા તો મોટો બપૈયો છે, કાનમાં જાડી જાડી પાયે પોછે.
પણ વાઘુજી, ડોક્ટર ના પાડે કે ઘર પણ હમણાં તો કે બંધ કરી નાખો.
પણ હગા મને થોડું રવા દે, ઘડી બેસીએ પછી તો.
ના, કટ્ટુ પડી આલું, તમે લઈ જાઓ ઘેર લઈ જાઓ, પણ બપૈયો ખાવો પડશે. મને નતો ખબર આવ્યો,
અરે
પણ
મને
ચા બા.
આમાં ફાવા ના કે મારે એક તો હાથે હાથ ધરું છું અને છોકરા બેને મારે ફાવા નહીં.
બપૈયા 4 ફોટ આલ્યો તો. ના હેડો
કળવાબા મારી વાત સાંભળો, તું આ વ્યવહાર ઉપર વ્યવહાર તમે ખવડાવો તમારે ખાવો પડે, એમાં હું નવાઈ છે. અને આ તો ગળ્યાનો ગળ્યામાં સંબંધ હચવાય ખબર છે તાણ.
એક કામ કરો કે છોકરા, હા ભાઈ અંગત જાજે લીધાજી બે બપોરે તોડતા ને
હેડો. ના, એ વર બેહવા જાઓ, તઈ બેહો શાંતિથી વાતચીત કરો.
હા
ઉભા થો.
વાઘુજી પાસે.
હું કહું એટલું ઊભું થઈ જવાનું, આ જેવું તેવું કામ ના ચાલે.
હા તો પ્રેમથી કીધું તો પછી
તો પછી
લે મેઠા
જો જો જતા જતા.
હા
ઓમ હેડો.
હેડજે ભાઈ.
ઈવન બેહવા જાઓ,
ટીના હેડ ભાઈ.
કઈ જતા હતા બે.
હા ગાડી જોતા આપણે કાળું ને હા હારી તો જોતા કઈ એમ કહું છું.
અમે બે આવીએ હવે છોકરાને વાત કરું બધું.
પણ મહેમાનો એક હમણાં કોક આવે કે શું બધા શું જશે, એટલે બે ત્રણ બેહવું પડે કે ના બેહવું પડે?
તમારે મોરું થશે બસ.
હા તું તો જવાબ આલવા તાય બેઠો છો.
આમાં હું તો બપૈયો કાથો જ ગણો, હું તો આવું જઉં છું અખણ, મારે કોઈ નવાઈ નહીં બપૈયોની.
ના અમે બેહીએ.
અમે હાલ પાછા
લે
હા વાંધો નહીં.
અરે મારે કીધું કે બા બપૈયો કોઈ નવાઈ નહીં.
હડો હેડો. અમારે તો મહેમાન ગતિ આ બાર મહેસાણા જિલ્લામાં મહેમાન ગતિ બતાવું.
કેટલા છે બપોરે? ના હું અહીંથી જોઈ રહ્યો, તમે કાપી નાખો કરે છે.
ના ના ના, હેજો, મોરું થાય છે, મોરું થાય. હેલો,
મારી મારી
અરે આ છોકરા જોજે બપૈયો ખાવામાં ને ખરા પડે હું સંબંધ આચ્યું મોણા નહીં યાર.
પણ માણસો હારા છે, પણ હારા માણસો.
આ તો તમારે હગું મળાય ના આવું તો.
સાચી વાત છો. પણ મને રસ્તામાં કે હેડ છોકરા તમે જઈને આવીએ હેડ, હું મારા બાપાને લઈ જાઉં, પણ કે ના હેડ તું પણ હેડ બે
હા ના સારું કર્યું ને યાર, સંબંધમાં વ્યવહારમાં તો આપવું જ પડે કે.
ભાઈ, પણ આમાં શેટું હોય તો રવા દે, નહીં ખાઓ બપોરે આપણે રવા દે.
મને બપૈયો ખવડાવે છે એટલે તમને ખવડાવવા જ પડશે કે
પણ શું હોય બધા નકરા હાગ ને હાગ જ દેખો છે બપોરે છો. એ હગા, એ હગા, હા હા
ના? હા, તો જબરદસ્તી હગું કરાયું છે.
એ હગુ
આ એક પરછાને ખાલી બોડામાં તો બોડું શીડી નાખ્યો. મારા સોડીનું હગું નતું કરવું તો સપ્પુ ગોગરા ભરાઈને કે હગું કરો, હગું કરો. ડોહા શરમ આપી જવો તને.
મારા જમીન નથી.
મારા છોકરો ભણે, આ સોડી ભણેલી નહીં? હે, તારો છોકરો તો થોડે છે, અને ભણેલો હોય તો ખબર પડે કે જમીન જમીન એટલે ભણેલો હોય તો કયા ટાઈમ કયો રોપો વાપવો, કયું ખાતર નાખવું, શું કરવું, આ બધી ખબર પડે. ચો જઈ તું જ ના પાડજે કે મારા હગું કરવું નહીં,
શું કહું, હા બસ હું જે કે હોય કહી દઉં, કહી દઉં. શું કહેવું?
મારા હગું કરવું નહીં, તારી રીતે તો સંભાળી લેજે, અને હગું તોડી નાખવાનું થાય એ કરવાનું નહીં.
હું એમ કહું કશો ના કહી દઉં.
હા લે હેડ
એ રે આગું નાખો કે
આગળ હેડ. ના ને એકડા તો આગું હેડ. અને ઈકન કે બપોરે ઈકન ખાઈને આયા.
એ તો હું કહું.
હેડ. તારા ગામમાં દાદાગીરી કરતો તો હગું કરાવી છે.
ટીણિયા આ કેટલા જ્યાં કળવો પાને બપૈયો ખાવા
હા મેડમ, એ વળી શિકાર કોથળો ભાઈ લાવશે કુ.
તાણ
આઈ ગયા ભાઈ મહેમાન આઈ ગયા.
હા હા લે હા
કળો ભાવ.
બેહવા જાઓ, ખુરશી બેહવા જાઓ.
બે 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 ભાઈ
ના તું બેજી. ના ના પટ્ટી મારતા ફાવે.
હા વધારે ખાઈ ગયા છો તે પટ્ટી મારવી છે?
હા પટ્ટી નહીં એમ કહું છું, આમ થોડા ટેકરા ઉપર છે એટલે ફાવે કેમ કહું છું.
તે લાયા ના બપઈ
વાયરો આમાં થોડો
કેવું છે કયો,
લાયા ના?
કેવું છે? જો આવું છે જે છે સંબંધ કમ્પ્લીટ, અને તમે એવો સંબંધ સાચવજો, બરોબર છે?
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. એ હોય તો મેં તો તઈને જ બપોરે ખવડાયો તો, પણ એ હોય તો મને ટોકર ભરીને ખવડાયો અને બેઠા બેઠા ખાયો હોય કેટલો ખાસો ખાધો.
એવું જો હવે આવા જવાનું રહે તમારે, એટલે બપૈયો તમારે ખાવાનો ને તમારે ખવડાવવાનો ને તમારે ખવડાવવાનો, તો સંબંધ હસમાં.
હું વ્યવહારનો તે વખત તો પાકું કીધું હતું કે ભલે હગું કરવું હોય કે ના કરવું હોય પણ સંબંધ નહીં તોડવાનો.
હા
એટલે સંબંધ તો મારા બપોરનો રહેશે, પણ મારા હગું કરવું નહીં.
સાચી વાત. હા
મારે હગું નહીં કરવું.
કડવાભા હું બોલો છો? આ વાઘુજી ને હોમાં બેઠા છે ને તમે આવું ફટ લઈને ના પાડો છો એટલે.
થઈ ગઈ વાત અમારે. એ વન છોડી ભણે, મારો છોકરો પોસમું ભણેલું, થોડું ઓછું ભણેલું છે, ભણ બરોબર કહે તોય ચાલે. અને આજ આખી જિંદગી વાનું કાઢવાની ને બેને મેળ ના આવે.
પણ ગમતું તો નહીં, ઓન ગમે છે તમે કઈ મારા ગમે છે.
પણ
હવે હું હોય તમે નાટક
જુવાનીઓને ખબર ના પડે, તમે બતાવજો યાર, તારું યાર આ તારા છોકરાને ખબર ના પડે.
શું થયું? કઈ ઘર બાર ના ગમે, માણસ ના ગમે, આ વાઘુજી ના ગમે,
બધું ગમ્યું છે મને, બધું ગમ્યું છે.
પણ methabha ઓન તો પૂછો, એ ઈવન પૂછપૂછ કરો છો.
કરીએ અમે યાર. હવે ઈવોને મંજૂર છે તો પછી મારે તો શું કરવાનું?
નહીં મંજૂર ના, મારા રોજ બપોરે નહીં ખાવો.
હા, તે કે નહીં કરું સપોર્ટ
ઈવોની મરજી.
તે કરી દો કીધું વિવાહ કીધું
ના ના ના, લેડો
એ તો તૈયાર છે કીધું. હા કડવાભા આવું તો ના હોય. આ ઘેર ઘેર વાકણ આવીને તમે ના પાડો છો એટલે.
લેડો લેડો લે બેટા. ટીણી, હા ટીણા હેડ છે ભાઈ.
પેલો ભાભી ઓને જબરું કર્યું.
મારી માની છોકરાને હમણાં હાલ બપોરે ખોટો ખબર હે ભાઈ, હેડ યાર.
વાત વિગત કશું નહીં એમને.
બીજા બપૈયા ખાવા હોય તો લેતા તો જીએ પાછા.
હા ના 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 ના, ખાધો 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 ખાધો.
હા હા, આવજો મહેમાનો. હો,
વાઘુજી માફ કરજો, તાણે આ કડવાભા ના પાડે છે કે તમારું છોકરું ઓછું ભણી છે, આપણે તમારી બેટલી ભણેલી છે, ના ગમે તાણે આપણે જો જોરેથી કરાવું છો.
એ તો હું બીજા હગું કરી છોડીને બીજું કહું. હા હા, જબરદસ્તી ના કરવાનું.
તમે
છોકરાને બહાર ફટાફટ કે નહીં, જલ્દી કે આગળ આવો, આગળ આવો.
ભાભી લે આળા હટજો, હોય વાત કશું કરવી નહીં ખોટું. હમણાં બાળો છું.
હેડો આગળ તો હેડો થોડું.
ના મને વાંચી જ બિહારજી જા દે કહું. ફોન કહેતો તો હું જબ્બર સલાહ છું સાહેબ.
ક્યાં
હા ના આવજો હવે ભાઈ.
એ આવજો તાન.
ક્યાં રહ્યો?
નહીં કે આવું મેં કીધેલું ઘણું થઈ ગયું.
હાલ આવજો.
હેડવા બપોયો બપોયો કહીને હમણાં. હા.
ત્યાં જંતર ઉડાડતા જબરદસ્તી તો કોઈ હગો થતો હોય છે, હો વાળો હગો હોય. ના ના માની શકો ને. ઈવોના ગોમમાં મને ધમકાયો, મારા ગોમમાં ઈવોને ધમકાય, એટલે હગું ફિનિશ. બસ બુદ્ધિ દોડાઈ. વિડીયો ગમે Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.